મમ્મી, આ શું લઈને આવ્યા તમે?
લીંબુ મરચું છે.
પણ આવું એક એક લીંબુ મરચું કયા દુકાનવાળાએ આપ્યું તમને?
દુકાનવાળાએ નહીં, ચાર રસ્તે નહીં, ત્યાં કો- ચાર રસ્તે ગઈ હતી ને ત્યાં કોકે કુંડાળું કરીને મૂકેલું હતું.
શું ચાર રસ્તે?
મેં કીધું લાય શરબત બનાવીને પીશું, લેતી આવી.
મમ્મી, આ ભૂત ભૂત વળગ્યો, આવું ન લવાય. બુદ્ધિ નથી, બસ કંજુસાઈની તો કોઈ હદ નથી. ગમે એ લે.
તાર પીવો જ શરબત?
મારે કાંઈ પીવું નથી, પીવો તમારે પીવું હોય તો.
હા તો કઈ નહીં, કશું વળગે નહીં, ભૂત ભૂત કશું હોય નહીં, હું તો પીવું છું.
હોય બધુંય.
કશું ના હોય, જોઈ લેજે તાર. પીવું જ છું હું તો.
પી લો.
પીવો હોય તો કે.
મારે નથી પીવો.
તો કઈ નહીં, જા, હું તો બનાવીને પી લઉં છું. આ જો ને, હું ગઈ હતી ને એમનું એમ કામ પડ્યું છે, કશું આખું કર્યું નહીં. એક નંબરની કામચોર છે હારી. ફોન જોતી હશે બેઠી બેઠી, કામ કરવાની તો ખબર પડતી નહીં કઈ. હમણાં ખાવાનો ટાઈમ થશે ને એટલે આવશે, મમ્મી આજે શું ખાવાનું બનાવશો? એમ નહીં થાય કે લાય હું બનાવી દઉં. કઈ નહીં, જવા દે, હું તો થાકી ગઈ છું, શરબત પી લઉં થોડો. હાલ.
મમ્મી,
હવે પાછી આવી કંઈક કામ બતાવવા આવી હશે હારી.
મમ્મી, હું શું કહું, મારી તબિયત આજ જરા સારી નથી લાગતી મને અને બહુ માથું ચડ્યું છે.
હા.
તમે આજે જમવાનું બનાવી દો ને. હા ને, હું ઉપર જઈને આરામ કરું છું.
હા, બનાવી દઈશ, જા.
હાઈસ.
ખબર જ હોય કામ ચોર તેમાં કામ ટાઈમે કંઈનું કંઈ કંઈનું કંઈ દુખતું જ હોય. આને તો કંઈક સબક શીખવાડવો પડશે મારે. આઈડિયા આજે છે ને એને સબક જ શીખવાડું છે.
A few moments later.
Mummy, જમવાનું બની ગયું? મમ્મી, કેમ કઈ બોલતા નથી?
શું કીધું? જમવાનું? તું મારી જોડે જમવાનું બનાવડાઈશ? આજે તને બતાવું છું, તું મારી જોડે ખાવાનું બનાવડાઈશ?
મમ્મી, આ ભૂત ભૂત વળગ્યો, આવું ન લવાય. બુદ્ધિ નથી, બસ કંજુસાઈની તો કોઈ હદ નથી. ગમે એ લે.
તાર પીવો જ શરબત?
મારે કાંઈ પીવું નથી, પીવો તમારે પીવું હોય તો.
હા તો કઈ નહીં, કશું વળગે નહીં, ભૂત ભૂત કશું હોય નહીં, હું તો પીવું છું.
ના મમ્મી, ના ના, હું જમવાનું બનાવીશ મમ્મી, હું જ. તમારે નથી બનાવવાનું, હું બનાવીશ જમવાનું હું.
તો બનાય જમવાનું અને હું આગળ બેઠી છું. આ બી ગઈ ખરી, મારો આઈડિયા કામ આવી ગયો. હાલો, હવે મારે કામ કરવું પડશે નહીં, કરશે કામ. શાંતિ હવે.